હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો પશ્ચિમ બંગાળના પુરુલિયા જિલ્લામાં એક સાધુઓના ગ્રુપને ફટકારવાનો મામલો સામે આવ્યો છે. ભાજપે આ દાવો કર્યો છે. ભાજપે આ ઘટનાને પાલઘર જેવી ઘટના ગણાવી છે. સાધુઓ પરના હુમલા પર પ્રતિક્રિયા આપતા ભારતીય જનતા પાર્ટીએ શાસક તૃણમૂલ કોંગ્રેસની ટીકા કરી હતી. બીજેપી નેતા અમિત માલવિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વિડીયો શેર કરતા લખ્યું છે કે હવે બંગાળમાં પાલઘર જેવી ઘટના સામે આવી છે. મકર સંક્રાંતિ માટે ગંગાસાગર જઈ રહેલા એક સાધુને ટીએમસી કાર્યકરોએ માર માર્યો હતો. સાથે જ બંગાળના સીએમ પર નિશાન સાધતા તેમણે લખ્યું છે કે શાહજહાં શેખ જેવા આતંકવાદીઓને મમતા બેનર્જીના શાસનમાં સુરક્ષા મળે છે. બંગાળમાં સાધુઓની ખુલ્લેઆમ હત્યા કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં હિન્દુ હોવું એ ગુનો છે. જો કે બંગાળથી વાયરલ થયેલો આ ક્યારનો અને કયા દિવસનો છે તેની પુષ્ટિ કરી શકાઈ નથી. આ દરમિયાન બંગાળ ભાજપના અધ્યક્ષ સુકાંત મજમુદારે પણ હુમલાને લઈ મમતા બેનર્જી સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે પુરુલિયાની ચોંકાવનારી આ ઘટના છે. તો હાલ માટે આટલું જ. મળીશું અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.